દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વાંકોલ, રૂખડી, વસ્તી અને લીલવા ઠાકોર પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય દ્વારા ગતરોજ ચાર અલગ અલગ ગામોની પ્રાથમિક શાળાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાનું અલગ અલગ સ્કૂલોમાં વિદ્યાર્થીઓ, ગ્રામજનો, સરપંચો, આગેવાનો તેમજ સ્કૂલોના આચાર્યો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા વાંકોલ પ્રાથમિક શાળા એકસો ચાર લાખના ખર્ચે આઠ ઓરડાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, તો રૂખડી પ્રાથમિક શાળા બ્યાસી લાખના ખર્ચે છ ઓરડાઓનું ખાતમુહૂર્ત કરાયું હતું, જ્યારે વસ્તી પ્રાથમિક શાળા એકસો બોતેર લાખના ખર્ચે બાર ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, ત્યારે લીલવા ઠાકોર પ્રાથમિક શાળાનું એકસો બાર લાખના ખર્ચે આઠ ઓરડાઓનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા શિક્ષણ અધિકારી, તાલુકા પંચાયત સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, શાળાઓના શિક્ષકો, આચાર્યો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના આજે જુદા જુદા ગામોમાં પ્રાથમિક શાળાના નવીન વર્ગખંડોનું ઉદ્ઘાટન, નવીન વર્ગખંડોનું ભૂમિપૂજન આજે સવારમાં સાડા દસ કલાકે વાકોલ મુખ્ય પ્રાથમિક શાળાના આઠ જેટલા વર્ગખંડોનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે, રૂપિયા એક કરોડ અને ચાર લાખના ખર્ચે. બીજા અમારે રૂખડી મુખ્ય પ્રાથમિક શાળામાં સો ઓરડાઓનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે, રૂપિયા બ્યાસી લાખના ખર્ચે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. ત્યાંથી અમે વસ્તી પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાનું ભૂમિપૂજન કરવામાં બાર જેટલા વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવેલું છે. સાથે સાથે વસ્તી પ્રાથમિક શાળામાં કમ્પાઉન્ડ વોલ, શુદ્ધ પીવાના પાણીની સવલતો, ટોયલેટ બાથરૂમ એટેચ રૂપિયા એક કરોડ બોતેર લાખના ખર્ચે ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અને ત્યાંથી અમે લીલવા ઠાકોર મુકામે આજે અહીંયા અમે ઓરડા આઠ જેટલા નવીન વર્ગખંડોનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે, રૂપિયા એક કરોડ બાર લાખ મળી કુલ અમારા મધ્યાહન ભોજનના કિચન શેડ, મધ્યાહન ભોજનનો સ્ટોરેજ રૂમ સહિત આજે અમે ચારે પ્રાથમિક શાળાઓમાં રૂપિયા ચાર કરોડ અને સિત્તેર લાખના ખર્ચે અમે નવીન કામોનું આજે ભૂમિપૂજન અને ઉદ્ઘાટન કરેલ છે.
આ તાલુકાનો સર્વાંગી વિકાસ થાય, સમતોલ વિકાસ થાય, એના માટે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે રાત દિવસ અમે કામગીરી કરીએ છીએ. અને અમારા દેશના યશસ્વી વૈશ્વિક નેતા, અમારા લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું એ વિકાસનું સપનું છે, એ વિકાસનું સપનું આ વિસ્તારના ધારાસભ્ય તરીકે દેશની સરકાર, રાજ્યની સરકાર, ડબલ એન્જિનવાળી સરકાર, આ સરકાર ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી વિસ્તારના જિલ્લાઓ હોય, તાલુકા હોય, ગામડાઓ હોય, સૌનો સરખો વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય, સમતોલ વિકાસ થાય, એના માટે અમારી દેશની સરકાર, રાજ્યની સરકાર રમેશના માટે કટિબદ્ધ છે. તો આજે અમે રૂપિયા ચાર કરોડ સિત્તેર લાખની માતબર રકમના ખર્ચે આજે ભૂમિપૂજન ઉદ્ઘાટનના કાર્યક્રમ કરેલ છે. આ કાર્યક્રમમાં અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો અને અમારા સૌ સન્માનિત સરપંચશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ, અમારા મેડિકલ ઓફિસરશ્રીઓ, અમારા એ સ્ટાર્ટ આચાર્યશ્રીઓ, અમારા આ શાળાના મદદનીશ શિક્ષક ભાઈઓ બહેનો, અમારા આંગણવાડી વિભાગ નંદગરના અમારા સુપરવાઇઝરશ્રીઓ અને અમારા તેડાગરશ્રીઓ અને અમારા મોટી સંખ્યાની અંદર અમારા પરિવારના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી આ રાજ્ય સરકાર અને દેશની સરકારના ઉદ્ઘાટન કાર્યક્રમો અને ભૂમિપૂજન કાર્યક્રમોને ઉત્સાહભેર ઉમંગથી વધાવી લઈ અને ખુશી વ્યક્ત કરેલી છે. એથી અમારી દેશની સરકાર, રાજ્યની સરકારને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અને આવનાર સમયમાં ઝાલોદ તાલુકાના બીજી શાળાના ઓરડાઓ જે બાકી છે એવી ત્રણસો ને બોતેર પ્રાથમિક શાળાના ત્રણસો ને બોતેર શાળાના વર્ગખંડોનું પણ આજે ટેન્ડરિંગ થયેલ છે. ટેન્ડર પૂર્ણ થઈ છે, એજન્સી નક્કી થઈ હતી, એ પણ કામોનું અમે ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ. તો આજે ઉપસ્થિત સૌ અમારા ભાઈઓ બહેનોનો આભાર માનું છું. Thank you. Bharat માતા કી જય.
અવસર અડ સાથે C N twenty four news, Jhalod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.